ગુજરાતની એકમાત્ર સ્કૂલ કે જેના બાળકોને રાષ્ટ્રપતિ ભવન ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવાની તક મળી. આ બાળકોએ રાષ્ટ્રપતિને રાખડી બાંધી તો 2 દિવસ રાષ્ટ્રપતિ ભવનમાં કહી શકાય કે રોકાઈને વિવિધ કાર્યક્રમમાં ભાગ પણ લીધો. રાષ્ટ્રપતિ ભવન ખાતે રક્ષાબંધનના પર્વની ઉજવણી થવાની હતી, જેમાં 700 બાળકોને આમંત્રણ આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગુજરાતભરમાંથી એકમાત્ર હિંમતનગર શહેરમાં આવેલી સૌરભ સંસ્કાર વિદ્યાલયની પસંદગી રાષ્ટ્રપતિ ભવન દ્વારા કરવામાં આવી. સૌરભ સંસ્કાર વિદ્યાલયના બાળકોએ જાતે બનાવેલી રાખડીઓ રક્ષાબંધન પર્વ નિમિત્તે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હાથે બાંધી હતી. બાળકોની આ પ્રવૃત્તિને લઈને કહી શકાય કે રાષ્ટ્રપતિએ ખુશી વ્યક્ત કરી હતી. પસંદગી પામેલા બાળકોને 2 દિવસ રાષ્ટ્રપતિ ભવનમાં રોકાવાની તક મળી તો સાંસ્કૃતિક કાર્યક્રમ સહિત અલગ અલગ કાર્યક્રમોમાં બાળકોએ ભાગ લીધો અને આ બાળકોનું રાષ્ટ્રપતિના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે ગુજરાતમાંથી એકમાત્ર હિંમતનગરની આ સ્કૂલની પસંદગી કરવામાં આવતા સાબરકાંઠા જિલ્લા સહિત રાજ્યના લોકો ગર્વ અનુભવી રહ્યા છે.
તાજેતરમાં જ રાષ્ટ્રપતિ મહામહિમ શ્રીમતી દ્રૌપદી મુર્મુ દ્વારા સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગરની ચાર બાલિકાઓની પસંદગી જે રક્ષાબંધન પર્વ થયું દિલ્હીની મુકામે, એના માટે પસંદગી કરવામાં આવી હતી. દર વર્ષે રાષ્ટ્રપતિ અને પીએમઓની અંદર બાળકોની પસંદગી રક્ષાબંધન પર્વ નિમિત્તે થતી હોય છે, જેમાં આ વર્ષે સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર સાબરકાંઠાની સૌરભ સંસ્કાર વિદ્યાલય હિંમતનગરની ચાર બાળકીઓની પસંદગી થઈ, જેના માટે અમે ખૂબ જ ગૌરવની લાગણી અનુભવીએ છીએ. સાબરકાંઠાની સમગ્ર હિંમતનગરના લોકો પણ આની અંદર ગૌરવ અનુભવી રહ્યા છીએ. સમગ્ર જે કાર્યક્રમ છે એમાં બાળકોને 2 દિવસનો કાર્યક્રમ હતો. એક દિવસનો ફોટો સેશનનો પ્રોગ્રામ હતો અને એક દિવસનું ત્યાં જે 700 બાળકો સમગ્ર ભારતમાંથી આવ્યા હતા એમની સાથે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું ઇન્ટરેક્શન હતું, જેમાં આપણા કેન્દ્રીય એજ્યુકેશન મિનિસ્ટર પ્રધાન સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. આ જે પસંદગી થઈ એમાં બાળકો અમારી સંસ્થાની અંદર જુદી જુદી અભ્યાસ સાથેની પ્રવૃત્તિઓ જેવી કે કલ્ચરલ એક્ટિવિટીઝ છે, યોગા છે, સ્પોર્ટ્સ છે, આર્ટ એન્ડ ક્રાફ્ટ છે, વિજ્ઞાનને લગતા વિજ્ઞાનના પ્રયોગો છે, આ દરેક વસ્તુમાં અમે પ્રાધાન્ય આપીએ છીએ, જેની નોંધ લેવાઈ સેન્ટ્રલ લેવલે અને એમાંથી સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર આ સૌરભ સંસ્કાર વિદ્યાલયની પસંદગી કરવામાં આવી.
અમારી શાળામાંથી અમને રાષ્ટ્રપતિ ભવન જવાની મુલાકાત માટે અમે ગયા હતા. અમે ત્યાં ગયા તો 700 બાળકો અને શિક્ષકો તો અલગ અલગ જ હતા. અમે અમારા જાતે બનાવેલી રાખડી એમને બાંધી અને એમને પણ અમને રાખડી બાંધી. અમે ત્યાં કણ ગયા એ અમારા માટે બહુ ગૌરવની વાત છે.
રક્ષાબંધન નિમિત્તે આપણા રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી અને રાખડી બાંધવા માટે. તો જે ચાર દીકરીઓ ગઈ હતી એમાંથી હું એક વાલી તરીકે પણ સાથે ગઈ હતી. તો ત્યાં ચારેય દીકરીઓએ જે જાતે બનાવેલી રાખડી હતી એ ત્યાં લઈને ગયા હતા અને દીકરીઓએ રાખડી બાંધી અને સામેથી એમણે પણ દીકરીઓને રાખડી બાંધી પ્રોત્સાહન આપ્યું હતું.